ગાડા માર્ગ તમે ક્યાંક ને ક્યાંક તમારા બાપ દાદાના મોઢે સાંભળ્યો હા કે આ રસ્તો આપણે ગાડા માર્ગ છે. હવે ગાડા માર્ગ એટલે શું? ગાડા માર્ગ એટલે કે એવો રસ્તો કે જ્યાં તમે વર્ષોથી ઉપયોગ કરતા હો, તમારા સાધન લઈ જવા માટે, બળદગાડું, ટ્રેક્ટર કે ખેતીને લગતું સાધન લઈ જવા માટે તમે જે વર્ષોથી તમે પરંપરાગત તમારો રસ્તો છે એને ગાડા માર્ગ કહેવામાં આવે. હવે ગાડા માર્ગ કેટલા ફૂટનો હોય? તો કે ગાડા માર્ગ સામાન્ય રીતે 8 ફૂટનો હોય છે, 4 કડીનો, એટલે કે એક કડી એટલે 2 ફૂટ થઈ અને 4 કડી એટલે કે 8 ફૂટનો ગાડા માર્ગ હોય છે. હવે ગાડા માર્ગ આમ તો ઘણી જગ્યાએ 10થી 12 ફૂટનો પણ હોય છે, પણ એમાં સ્પેશિયલ કોર્ટના ચુકાદો અને નકશાના નિયમ પ્રમાણે અલગ અલગ હોય છે. એટલે સામાન્ય રીતે 8 ફૂટનો જ ગાડા માર્ગ હોય છે. અને ગાડા માર્ગ તમે જે વર્ષોથી વાપરતા હો એ કોઈ પણ વ્યક્તિ, તમારો પાડોશી કે કોઈ પણ વ્યક્તિ એ રસ્તો બંધ કરાવી શકતો નથી. અને જો બંધ કરાવે તો તમે કોર્ટમાં કેસ કરી શકો અને તમે એનો નિર્ણય પણ લઈ શકો અને કોર્ટ આવી અને એ રસ્તો એને ખુલ્લો કરાવી શકે છે. પછી ઘણા ગામમાં શું થાય કે એક મિત્રની મને કોમેન્ટ આવી હતી કે પાડોશી જો રસ્તો બંધ કરી દે, મામલતદારમાં લેખિત અરજી, પંચનામું કરાવો, આરટીએસ દાખલ કરાવો અને કોઈ પણ રીતે કેસ સોલ્વ ના થતો હોય તો તમે સુપ્રીમ કોર્ટનો કેસ કરી અને સુપ્રીમ કોર્ટની મદદ પણ લઈ શકો છો. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ તમારો ગાડા માર્ગ હોય એ બંધ નથી કરાવી શકતો અને રોકાવી નથી શકતો, કારણ કે એ તમારો ખેતરાવ માર્ગ જ હોય છે અને એ નોંધમાં હોય કે ના હોય. હવે ઘણા ફેરે પ્રશ્ન એ થતો હોય કે 7/12માં ખાલી રસ્તો લખેલો છે, રસ્તો લખેલો હશે એટલે એ ગાડા માર્ગ જ હોય. અને ગાડા માર્ગ છે રસ્તો એવું 7/12માં તમારે લખેલો છે કે નથી લખેલો એનાથી કોઈ ફેર ના પડે, એ રસ્તો તમારા અસ્તિત્વમાં જ આવી જાય છે તમારે ગાડા માર્ગ હોય એટલે. જો રસ્તો હાકડો હોય તો શું કરવું? તો પહેલાં તમે તાલુકા મામલતદાર પાસે અરજી કરાવો, પછી આરટીએસ દાખલ કરાવો, નકશો અને પુરાવો રજૂ કરાવો અને જો તમને જરૂર પડે તો તમે સિવિલ કોર્ટની મદદ પણ લઈ શકો છો. મિત્રો, આવી જમીનને લગતી કાયદાકીય માહિતી માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.